રવિવારના રોજ રુદરપુરા સૈફી ક્લિનિક ખાતે એસએન SVMN આંખની હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક આંખની તપાસનો કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તો બીજી તરફ ઉધના ખાતે આવેલા સૈફી ક્લિનિકમાં કિરણ હોસ્પિટલના સહયોગથી મફત ઓર્થોપેડિક કેમ્પ યોજાયો હતો, જેમાં પણ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. હાલના સમયમાં યુવાનોથી માંડી વૃદ્ધોને સાંધાની તકલીફ જોવા મળી રહી છે, તો બીજી તરફ ટેકનોલોજીને કારણે, કોમ્પ્યુટરને મોબાઈલના સતત ઉપયોગને કારણે લોકોમાં આંખની તકલીફો પણ જોવા મળે છે. ત્યારે સુરતના વિવિધ વિસ્તારમાં આવેલા સૈફી ક્લિનિક ખાતે આજ રોજ રવિવારના રોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રુદરપુરા ખાતે આવેલા સૈફી ક્લિનિકમાં SVMN આંખની હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક આંખની તપાસ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તો બીજી તરફ ઉધના ખાતે આવેલા સૈફી ક્લિનિકમાં કિરણ હોસ્પિટલ દ્વારા ઓર્થોપેડિક કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સંધિવાના રોગ ધરાવતા લોકો દ્વારા મોટો મોટી સંખ્યામાં હાજર રહીને આ લાભ લેવામાં આવ્યો હતો. રુદરપુરા ખાતેના સૈફી ક્લિનિકમાં એકસો ને દસ જેટલા દર્દીઓએ આંખની તપાસ કરાવી હતી અને નિષ્ણાત ડોક્ટરો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સૈફી ક્લિનિક પાસે સુરતમાં જાપા બજાર, રુદરપુરા, ઉધના અને ભેસ્તાનમાં ચાર ક્લિનિક આવેલા છે અને મંદસોરમાં એક ક્લિનિક અને નીમચમાં એક ક્લિનિક છે. સૈફી ક્લિનિક ખૂબ જ નજીવા દરે સારી તબીબી સંભાળ પૂરી પાડે છે અને દર્દીઓને ઝડપથી અને સસ્તા દરે તેમની સારવાર કરવામાં મદદરૂપ થાય છે.
અદનાન રંગુનવાલા છે. હું સૈફી ક્લિનિકમાં જોબ કરું છું. અમારું આજે છ તારીખ, છ ઓક્ટોબર, રવિવારના રોજ સૈફી ક્લિનિક રુદરપુરામાં આઈ ચેકઅપનું કેમ્પ છે અને આજે રોજે અમારા બીજા બ્રાન્ચમાં સૈફી ક્લિનિક ઉધનાની અંદર કિરણ હોસ્પિટલની સાથે ઓર્થોપેડિક ચેકઅપ કેમ્પ બી છે. ત્યાં આગળ હાલમાં ત્રીસેક પેશન્ટ થઈ ચૂક્યા છે અને હજુ બી થવાની આગળ શક્યતા છે. લગભગ પચાસેક પેશન્ટ જેવા ત્યાં આગળ થશે એવી આપણે ધારી રહ્યા છે. અને અમે કિરણ હોસ્પિટલના અને SVMN આઈ હોસ્પિટલના આભારી છે કે અમારા જોડે એ લોકો કેમ્પ કરી રહ્યા છે.